સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા ચાર્જ સંભાળ્યા બાદ શહેરની ટ્રાફિક વ્યવસ્થાઓને સુધારવાના કાર્યને પ્રાથમિકતા આપી છે, ત્યારે સુરત શહેર પોલીસ કમિશનરના પ્રયાસોને પગલે શહેરના એકસો એકાણું ટ્રાફિક જંકશન પર હવે રેડ સિગ્નલ પર વાહન ચાલકો સ્વેચ્છાએ અટકતા થઈ ગયા છે. કોઈ ટ્રાફિક પોલીસ ચાર રસ્તા પર ઊભા ન હોય તેમ છતાં વાહન ચાલકો સ્વયંભૂ વાહનો થોભાવી રહ્યા છે. જોકે હજુ પણ વાહન ચાલકોમાં કેટલીક શિસ્તનો અભાવ છે, ત્યારે સુરત શહેર ટ્રાફિક પોલીસે વાહન ચાલકોને શિસ્તમાં લાવવા હવે એક નવો પ્રયોગ શરૂ કર્યો છે. સુરત શહેર પોલીસ કમિશનરની સૂચનાથી પ્રાયોગિક ધોરણે શહેરના દસ મોટા ટ્રાફિક જંકશન પર એક નવી સિસ્ટમ લગાડવામાં આવી છે. આ સિસ્ટમ હેઠળ કંટ્રોલ રૂમમાં બેઠા બેઠા પોલીસ કર્મી શહેરના ટ્રાફિક જંકશન પર સીસીટીવી કેમેરાથી નજર રાખે છે. જે તે ટ્રાફિક જંકશન પર સ્ટોપ લાઇનની આગળ કોઈ ઊભું હોય, કોઈ રોંગ સાઈડમાં જતું હોય, કોઈ દબાણ હોય કે પોલીસકર્મી કામ ન કરતા હોય તો તેની પર નજર રાખે છે. ત્યારબાદ કંટ્રોલ રૂમના પોલીસ કર્મી જે તે ટ્રાફિક પોઈન્ટના પોલીસ કર્મીને સૂચના આપે છે. આ માટે કંટ્રોલ રૂમમાં સ્પેશિયલ ટીમ બનાવવામાં આવી છે. હાલ આ સિસ્ટમ પ્રાયોગિક ધોરણે શહેરના દસ ટ્રાફિક પોઈન્ટ પર શરૂ કરાઈ છે. ભવિષ્યમાં તે બસો ટ્રાફિક પોઈન્ટ પર મૂકવામાં આવશે. આ ટ્રાફિક પોઈન્ટ પર નજર રાખવા કંટ્રોલ રૂમ શરૂ કરાયો છે. કંટ્રોલ રૂમમાં સીસીટીવી ફૂટેજની મદદથી કર્મચારીઓ સતત ટ્રાફિક જંકશનોના ટ્રાફિક પર નજર રાખે છે અને સુપરવિઝન કરતા રહે છે. કંટ્રોલ રૂમમાં બેઠેલા કર્મચારીઓ સીસીટીવી ફૂટેજ જોઈ કંટ્રોલ રૂમમાંથી જ જે તે પોલીસ કર્મીને સંભળાય તે રીતે સૂચના આપે છે. જેમ કે ઝીબ્રા ક્રોસિંગ પર બાઇક ઊભી રાખી હોય તો તેની સૂચના પોલીસ કર્મીને આપવામાં આવે છે. આ સૂચના મળતા જ વાહન ચાલકો અને ટ્રાફિક જંકશન પર સાઇડ પર ઉભેલા પોલીસ કર્મી એક્ટિવ થઈ જાય છે અને વાહનોને રેડ સિગ્નલ પર વ્યવસ્થિત ઊભા રાખવા માંડે છે.
રંગીલા પાર્ક, જે બાઇકવાળા ભાઈ છે, વ્હાઈટ શર્ટવાળા, એમને સમજ કરો કે ઝીબ્રા ક્રોસિંગની પાછળ ઊભું રહી, વાહન પાછળ લઈ લે પોતાનું.
Hello, H Q T point, T R B Chowpatty તરફથી આવતા વાહનો સ્ટોપ લાઇનની પાછળ ઊભા રાખો. ઝીબ્રા ક્રોસિંગ પર આવી ગયા છે અને પાછળ લેવડાવી દો બધાને.
Command and control calling, Bhagad ચાર રસ્તા, કાંસકીવાડ તરફથી આવતા વાહનો ઝીબ્રા ક્રોસિંગની પાછળ ઊભા રાખો. ટીઆરબી જવાન ઝીબ્રા ક્રોસિંગની પાછળ ઊભા રાખો.
Bureau report, S twenty four news, Surat.